નમસ્તે દર્શક મિત્રો, કેમ છો બધા? નવી સવારના જુદા જુદા પોડકાસ્ટમાં, સાંપ્રત વિશ્લેષણમાં અને અવનવી મુલાકાતો તમને ખૂબ ગમે છે, તમારા પ્રતિભાવો અમને મળતા રહે છે, એ માટે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજે નવી સવારના સ્ટુડિયોમાં અને સ્ટુડિયો આજે કલામય બનવાનો છે, કારણ કે આપણી સાથે જોડાયા છે અમદાવાદના પ્રતિષ્ઠિત અને લોકપ્રિય એવા ડૉક્ટર કલાબેન શાહ. કલાબેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
Thank you.
હું બેન જ કહીશ એમને, કારણ કે ઘણા વર્ષોથી બેનની સામાજિક અને આરોગ્યની જે પ્રવૃત્તિ કરી રહ્યા છે Menopause હેલ્થ ક્લબ, એની સાથે હું સંકળાયેલી છું. ડૉક્ટર કલાબેન શાહ મૂળ સુરેન્દ્રનગરના વતની છે. ઓગણીસો અડસઠમાં બહેને ડીજીઓ અને ઓગણીસો સિત્તેરમાં એમડી થયા અમદાવાદમાંથી. ઓગણીસો એકોતેરમાં અમદાવાદના ડૉક્ટર અશોકભાઈ શાહ, કે જેઓ બાળરોગ નિષ્ણાત હતા, એમની સાથે લગ્ન કર્યા અને ઓગણીસો એંસીમાં નારણપુરામાં નારણપુરા નર્સિંગ હોમની સ્થાપના કરી. અહીંયા આ ડૉક્ટર દંપતીએ વ્યવસાયની સાથે સાથે સમાજને ઉપયોગી થાય એવું એક આખું વાતાવરણ એમણે ઊભું કર્યું હતું. સમાજના નબળા વર્ગોને પણ એ એમ ખૂબ જ સરસ રીતે સેવા આપતા હતા. નિષ્ઠાપૂર્વક એમણે લગભગ બે હજાર છ સુધી એમનો આ વ્યવસાય કર્યો અને જ્યારે બેન પોતે Menopause અવસ્થામાં આવ્યા અને એમણે જે એમની જે મૂંઝવણ અનુભવી આ અવસ્થાની અને પીડા અનુભવી, ત્યારે બેનને વિચાર આવ્યો કે હું એક ડૉક્ટર છું, તબીબ છું અને છતાં જો મને આ મૂંઝવણ થાય, હું પીડા અનુભવું છું, તો સામાન્ય જે મહિલાઓ છે એનું શું થતું હશે? અને બસ આ જ વિચારે બહેનને એક ઓગણીસો અઠ્યાસીમાં અમદાવાદમાં Menopause હેલ્થ ક્લબ સ્થાપવાનું પ્રેરણા મળી અને એ દિવસથી લઈને આજ સુધી બહેન એ ક્લબના અંતર્ગત અનેક જુદી જુદી પ્રવૃત્તિ, એટલે કે આરોગ્યલક્ષી, ખાસ તો આ અવસ્થા વિશે, Menopause અવસ્થા વિશે બહેનોને જાગૃત કરવા માટેના એમના નિષ્ઠાપૂર્વકના પ્રયત્નો ચાલુ છે.
આજે હું ખૂબ ખૂબ આભાર માનું છું અનિતાબેનનો અને રમેશભાઈનો, પોઝિટિવ મીડિયાનો, કે મને આજે આ ચાન્સ આપ્યો છે અહીંયા આવવાનો અને મારી ફિલિંગ હું દુનિયા સમક્ષ, because આ આમના વિડીયોઝ એટલા વાયરલ થાય છે કે હું એને અમદાવાદ પૂરતું નથી કહેતી, દુનિયામાં આ વસ્તુની જાણ થશે તો કેટલીય બહેનોને લગભગ, હા, કેટલીય બહેનોનું જીવન, કેટલાયની કુટુંબનું જીવન. સી, Menopause જે બહેન બોલ્યા કે કેટલીય બહેનોએ, more than thousand and thousand બહેનોએ લાભ લીધો છે, પણ અનિતા, એકલા બહેનો નહીં, હા, ભાઈઓ પણ. કારણ કે જો Menopause સમજવું હોય ને તો બહેનો તો જાતે પીડા કરે છે, લે છે, સમજે છે. નથી કોણ સમજતું ઘરમાં?
પરિવાર નથી સમજતો. બેઝિકલી તમારા હસબન્ડ અને બાળકો, જુવાન બાળકો. અને એટલા માટે આપણે Menopause હેલ્થ ક્લબનું નામ મિડ એજ હેલ્થ ક્લબ કર્યું કે જેથી કરીને ભાઈઓ આવે. અધરવાઇઝ દર્શક મિત્રો, ખબર છે તમને, મેનોપોઝની કાંઈ તકલીફ થાય ને બેનને અનિતા, એટલે હસબન્ડ શું કહેશે? તારી તકલીફ છે, જા તું ડાક્ટર પાસે. તમને એ કંપની પણ ન થાય.
પ્રેક્ષક મિત્રો, એવું કહી શકાય કે સ્ત્રી જીવન, નારી જીવનની વાત કરીએ તો આપણે એના આરોગ્યની વાત કરતા હોઈએ તો એને ચાર વિભાગમાં આપણે વહેંચી શકીએ.
યા, બાલ્ય અવસ્થા,
બાલ્ય અવસ્થા, પછી યુવા અવસ્થા,
યુવા અવસ્થા, પછી મેરેજ અને પ્રેગ્નન્સીની અવસ્થા. કારણ કે યુવા અવસ્થા અને મેરેજ અવસ્થા બંને સેપરેટ છે.
બરાબર છે,
યુવા અવસ્થા તમે તમારા પિયરમાં ઉજવો છો અને મેરેજ અવસ્થા તમે તમારી સાસરીમાં ઉજવો છો.
બરાબર
એના પછી આવશે મિડ એજ અવસ્થા, કે જ્યારે તમે પિસ્તાલીસ પચાસ વર્ષની ઉંમરના દોર ઉપર આવો છો ત્યારે તમારે શું ધ્યાન રાખો કે જેથી કરીને તમારી પાછલી અવસ્થા એ પાનખર ઋતુ નહીં પણ વસંત ઋતુ જેવી ખીલે.
બરાબર.
એકચ્યુઅલી તો અનિતા કહું તો આ બધી અવસ્થામાં which is the best અવસ્થા, બોલો?
કદાચ મને એવું લાગે છે કે મિડ એજ અવસ્થા.
ના, હું એમ કહું છું કે old age, senior citizen, after the age fifty five sixty, this is the best period in the life because you don't have any tension, you don't have any responsibility.
ઓહો, અરે વાહ,
અને જો તમે મિડ એજમાં તમારી તબિયત સાચવી હશે તો તમે ઓલ્ડ એજમાં એનો આનંદ લઈ શકશો. નહીં કે રોજે આજે મને શરીર દુખે છે ને પગ દુખે છે ને માથું દુખે છે ને. પણ ખરેખર દર્શક મિત્રો, જો જીવન જીવવું હોય, જે હું જીવી રહી છું અત્યારના, એટલે આ મારો જાત અનુભવ કે છે, હું બધી અવસ્થામાંથી પસાર થઈ છું. અને લાસ્ટ અવસ્થા, last phase of the life, કે જે તમારા માટે આનંદનો ફેઝ છે, તમે જે વિચારો એ એપ્લાય કરી શકો છો. કારણ કે કોઈની એ કટકટ નથી, તમારા વરની પણ નથી, હા, કોઈની કટકટ નથી, અને સ્વતંત્રપણે તમે જીવી શકો છો, પ્રોવાઇડેડ તમારી પાસે પહેલેથી એની અરેન્જમેન્ટ હોય. અને એ એરેન્જમેન્ટ કે તમારે આ અવસ્થામાં શું કરવું છે, એ એરેન્જમેન્ટ અનિતા મિડ એજથી કરવી જોઈએ. જાગ્યા ત્યારથી સવાર નહીં, ઘડપણ આવ્યું એટલે કે હવે હું શું કરું, રિટાયર્ડ થયા તો હવે હું શું કરું, તો કાંઈ ના કરી શકો. પહેલેથી પ્લાન કરો અને પ્લાન કરશો તો આ અવસ્થા બહુ જ સુંદર છે, બહુ જ આનંદમય છે કે જેના કોઈ હું ડિસ્ક્રિપ્શન પણ આપી શકતી નથી.
બેન, આપણે મિડ એજ અવસ્થામાં આવી એ પહેલાં તમે કીધું કે યુવા અવસ્થા અને પછી જે દાંપત્ય જીવનની અવસ્થા છે, તો દાંપત્ય જીવન શારીરિક અને માનસિક રીતે સુખી કરવું હોય તો શું ધ્યાન રાખવું જોઈએ તમારી દ્રષ્ટિએ?
આ તો રોગ છે જ નહીં, Menopause is a અવસ્થા. રોગ હોય તો એની દવા મળે. અવસ્થામાં શું જોઈએ? સમજણ. અને સમજણ સ્ત્રીને, પતિને, બાળકોને અને અનફોર્ચ્યુનેટલી સાસુને પણ, કારણ કે સાસુ કહે છે કે અમે મેનોપોઝમાંથી પસાર થયા, અમને તો કાંઈ તકલીફ નહોતી, અમે તો કાંઈ લેક્ચર કલાબેનના ભરવા નથી ગયા, કાંઈ વાતો સાંભળી નથી, એ તો છે, આવે ને જાય. પણ દર્શક મિત્રો, Menopause પચાસ વર્ષની ઉંમરે લગભગ આવે છે અને જિંદગી પર્યંત રહે છે. અને અત્યારના આપણું સ્ત્રીનું આયુષ્ય તને ખબર છે, એટી એટી ફાઇવ પ્લસ.
હા, ઓહો,
તો તમારે છેલ્લા ત્રીસથી ચાલીસ વર્ષ આ અવસ્થામાં પસાર કરવાના છે. અને એ અવસ્થાની જો તમને પહેલેથી સમજણ ન હોય તો તમે આ અવસ્થામાં દુઃખી દુઃખી અને બચ્ચા ઉપર ડિપેન્ડન્ટ, મારો છોકરો ને વહુ મારું ધ્યાન નથી રાખતા. ફોર what? તમે છોકરાને જન્મ આપ્યો એટલે એનો અધિકાર એવો નથી તમારો કે તમારું ધ્યાન છોકરાએ રાખવું જ. કોઈ પણ સ્ત્રી ને પુરુષ બચ્ચા બચ્ચું લાવે છે શેના માટે? કે અમને આનંદ આવે, દુનિયા એમ કે કે અમને છોકરું થયું છે, આપણા માટે આપણે બચ્ચા લાવીએ છીએ. પણ જ્યારે વૃદ્ધાવસ્થા આવે છે ને ત્યારે જો તમે શરીર સાચવ્યું ના હોય ને, તમારામાં અવેરનેસ ના હોય ને, જાણકારી ના હોય ને, તો તમે છોકરા ઉપર ડિપેન્ડન્ટ થાઓ અને પછી બધી જાતની આશાઓ રાખો કે આજે તો મને બોલાવી નહીં ને આજે તો મને બહાર ના લઈ ગયો ને, જે કંઈ હોય એ બધા નેગેટિવ વિચાર આવે છે. એ નેગેટિવ વિચાર ન કરવા હોય તો you need to be independent till you die, એવી કોશિશ કરવી છે. ને એના માટે આજે આપણે ભેગા થયા છીએ કે મિડ એજની તમે શું ધ્યાન રાખશો કે જેથી કરીને આ સિનિયર એજ અથવા ઓલ્ડ એજ, ઘડપણ ઘડપણ છે તો ઘડપણ વાપરો, પણ હવે તો એ શબ્દ બધાને બહુ ગંદો દેખાય છે, ગમ ગમતો નથી.
ગમતો નથી.
હા
પણ બેન, એવું કહેવાય કે વૃદ્ધ થવું એટલે સમૃદ્ધ થવું એમ.
હા, વૃદ્ધ થવું એટલે તમે વિચારોથી, તમારું અનુભવોથી તમે સમૃદ્ધ થાવ છો. પણ જો તમારામાં સમજણ ન હોય અનિતાબેન, તો તમે સમૃદ્ધ નથી થતા, તમે પૂરા પોવર્ટી તરફ જાઓ છો. કારણ કે બધી આશા એટલી બધી રાખો બચ્ચા પાસેથી કે બચ્ચું એની જિંદગી જીવી નથી શકતું. અને જો તમે દર્શક મિત્રો તમારી યુવાનીમાં તમારા પેરેન્ટ્સને ને સાસુ સસરાને સારી રીતે રાખ્યા હશે તો એ જે એટમોસ્ફિયરમાં તમારું બાળક મોટું થવાનું છે એ જોવે છે અને એ એના સબકોન્શિયસ માઇન્ડમાં યાદ રાખે છે કે મારા મા બાપે દાદા દાદીની સેવા કરી છે, તો that is a normal thing.
એમાં nothing is abnormal, this is normal thing. માટે જેવું કરશો એવું પામશો. સૌથી પહેલાં લગ્ન જીવન. તમને એમ થશે કે Menopauseનું કંઈ પણ કેવું, એમાં લગ્ન જીવન ક્યાં આવ્યું, ક્યાં આવ્યું? તમારે જો તમારું લગ્ન જીવન હેપી હશે, અને હેપી કઈ રીતે રહે કહેવાથી નથી થતું કે હેપી, એ કહેવાતું તો ફક્ત પહેલાં બે કે ત્રણ મહિના, પણ પછીથી બધા એટલા પ્રોબ્લેમ્સ થતા હોય ઘરમાં, અને થાય કારણ કે તમે નવા ઘરમાં જાઓ છો, નવી વ્યક્તિઓ સાથે જાઓ છો, નવી રિસ્પોન્સિબિલિટી છે, તમને કાંઈ સમજ નથી, નેચરલ છે. પણ લગ્ન જીવનને જો સુખી કરવું હોય, બહુ શોર્ટમાં હું કહીશ કે લગ્ન જીવનને સુખી કરવું હોય, દાંપત્ય જીવનને, તો હસબન્ડ અને વાઈફ બંનેમાં સમજણ પૂરી હોવી જોઈએ. સમજણ અહીંયાથી નહીં, અહીંયાથી દિલથી સમજણ હોવી જોઈએ. જ્યારે તે તમે વાતો કરો ત્યારે જો એકબીજા ઉપર ગુસ્સો થવાનું આવશે તો તમારી સમજણ અધૂરી છે અને તમે છેલ્લે ઝઘડીને પડખા ફરીને સૂઈ જશો. એના બદલે જ્યારે સ્ત્રી કમ્પ્લેન કરે, કારણ કે મોટા ભાગે તો સ્ત્રી કરે એવું જમાનામાં કહેવાય છે, આ જમાનામાં કે આપણા જમાનામાં સ્ત્રી કમ્પ્લેન કરે ત્યારે તમારા પુરુષે એમના મગજને સમજવાનો ટ્રાય એવી રીતે કરો કે દિલથી સમજો, એનો ભાવ સમજો, નહીં કે એના શબ્દો ઉપર જાઓ. અને શબ્દો ઉપર જાઓ તો તમે એને સામો જવાબ આપશો. જ્યારે પણ મતભેદ બે વ્યક્તિમાં, કોઈ પણ બે વ્યક્તિમાં થાય ત્યારે એક વ્યક્તિ જો શાંત રહે તો જ તમારી જીભાજોડી થાય નહીં. હવે સ્ત્રી એમ કહે છે કે why we have to do શાંત ઓલ the time, કેમ ભાઈનો શાંત થાય ને મારે જ શાંત થવાનું? એટલા માટે બહેનો તમારે શાંત થવાનું છે કે તમે ભાઈ કરતાં સુપર હ્યુમન છો. જે જૂના જમાનામાં એવું કહેતા હતા કે સ્ત્રીની બુદ્ધિ પગની પાનીએ, પણ આ જમાનામાં અને જૂના જમાનામાં પણ હતું, પણ આપણે એમ એટલું બધું ડિટેલમાં જવું નથી. પણ સ્ત્રી સુપર પાવર છે, કારણ કે જીનેટિકલી સ્ત્રી શું છે? ડબલ એક્સ, એક્સ એક્સ, અને હસ પુરુષ શું છે? X Y. એટલે સ્ત્રી એ પૂર્ણ છે અને પુરુષ અધૂરો છે. X is for the love, દિલાવરતા, intelligence, માફી આપવાની તાકાત. સી, આ બધી તાકાત છે માતાજીમાં. શું કામ માતાજી અંબાજીના સ્વરૂપને, શક્તિને આપણે બધા કેમ પૂજીએ છીએ? હરેક દેવ પણ પૂજે છે, કારણ કે એ શક્તિ છે. હર એક સ્ત્રી માતાજી છે, શક્તિ છે, કારણ કે એનામાં ડબલ એક્સ છે. હવે જેનામાં શક્તિ છે, સમજણ છે, તાકાત છે, મેન્ટલ તાકાત, બોડીની તાકાત નથી કહેતી.
હમ
બોડીની તાકાત પેલા વાય ક્રોમોઝોમમાં છે, એક્સમાં નહીં. તમારી પાસે આટલી તાકાતને સમજણ છે તો નમે કોણ અનિતા? સમજદાર વ્યક્તિ નમે.
સમજદાર, હા, સમજદાર.
જે અધકચરું હોય ને એ કોઈ દાડો કોઈને નમે નહીં.
હમ
માટે સ્ત્રી સમજદાર વધારે છે અને એટલે ઝઘડો એને પ્રિવેન્ટ કરવો છે અને એ પ્રિવેન્ટ કરવા માટે એ નમે છે. અને એટલે જ એ પહેલાં
સમ
લગ્નમાં સ્ત્રી હંમેશા, આજના જમાનાની છોકરી છોકરાઓ કહેશે અમે તો ઇક્વલ છીએ.
હમ
એટલે આ ઇક્વલ એટલે parallel line.
Hmm hmm.
Can parallel line meet together?
No.
No. તો પછી લગ્ન કેમ ના થયા? જોઈન્ટ રહો એના કરતાં, ભાઈબંધીઓ રાખો. પણ તમારે લગ્ન કરવા છે તો એક જણે નમવું પડે, વાંકું થવું પડે, નમવું પડે તો જ તમે મેરેજ કરી શકો.
હમ
અને એ નમે છે સ્ત્રી. અને એટલે તો કે છે છોકરીઓ આંગળી ઊંચી કરીને કહે કે અમે જ શું કામ નમીએ, પુરુષ કેમ ના નમે? પણ તમે નમો છો કારણ કે તમારામાં સુપર પાવર છે, અન્ડરસ્ટેન્ડિંગ છે, ફર્ગેટફુલનેસ છે, માફ દેવાની શક્તિ છે, પ્રેમ કરવાની તાકાત છે, માટે તમે નમો છો. અને એ નમો અને જો લગ્ન જીવન તમારે સુખી કરવું હોય તો એ નમ્રતા જિંદગીભર રાખો. લગ્ન કરીને પછી એને કેન્સલ ના કરો. હવે નમ્રતા અનિતા જિંદગીભર રાખે ને એને લીધે મેનોપોઝના પ્રોબ્લેમ થાય. હવે પૂછ કેમ?
હમ. હા, કેમ?
બેને ક્યાંય સાંધો દેખાતો નથી ને તને?
ના.
હવે એવું છે કે સ્ત્રી ઝઘડો એવોઇડ કરવા માટે જતું કરે પણ દિલમાં ભરી રાખે,
થોડીક, હા, અને જતું કરે બધું મોટા ભાગે. ભરી. હમ હમ.
અને દિલમાં એટલું બધું નેગેટિવ એને ભરેલું હોય, એટલે જ્યારે એનામાં તાકાત ઓછી થાય કે જે મેનોપોઝમાં એના ઇસ્ટ્રોજન જતા રહે એટલે એની તાકાત અડધી થઈ જાય છે. હવે તાકાત ઓછી થાય અને પેલું બધું ભરેલું હતું અને એમાં હસબન્ડ મેનોપોઝમાં તો બધી તકલીફો જુદી જુદી જાતની થાય. અને
બેન, હું તમને અટકાવું કે તમે આપણે મેનોપોઝની ચર્ચા કરીએ પહેલાં કઈ કઈ જાતની તકલીફ થતી હોય છે Menopause દરમિયાન?
મેનોપોઝમાં શારીરિક અને માનસિક. શારીરિક તકલીફમાં શરીરમાં કંઈક ગરમી લાગી, પસીનો થવો, યુરિનનું ઇન્ફેક્શન ફ્રિકવન્ટલી થવું, સેક્સ કરવાનું તમે એવોઇડ કરો, હાડકાં અને સાંધાના દુખાવા થાય અને ખાસ કરીને માનસિક તકલીફો એટલે કે થાક લાગવો, ડિપ્રેશન, ગુસ્સો, ઇરિટેશન, અને ત્યાં સુધી કે તમને સ્યુસાઇડ કરવાની, આપઘાત કરવાની પણ ઈચ્છા થાય.
ગુસ્સો આવે. ગુસ્સો આવે. હમ હમ
દર્શક મિત્રો, એવું ના માનતા કે આપઘાત કરવો એટલે પંખે ટીંગાઈ જવું, પેલી માકડની દવા પી જવી, ટ્રેનના પાટા નીચે સૂઈ, રેલવેના પાટે સૂઈ જવું, એ આપ એને જ એકલો આપઘાત નથી કહેવાતો. પણ મનમાં જ્યારે વિચાર કરે સ્ત્રી કે આના કરતાં તો મરી ગઈ હોય તો સારું, what is it? It is mental આપઘાત. માટે સ્ત્રીને જરૂર છે ભાઈઓ, સ્ત્રીના ઘણા વાંક છે, હું એમ નથી કહેતી કે નથી વાંક, પણ પુરુષોને તો હું એક જ વસ્તુ કહું કે સ્ત્રીને જરૂર છે બે શબ્દ પ્રેમની અને રિસ્પેક્ટ.
હમ આદર.
સી, સમાજમાં રિસ્પેક્ટ તમે પેલા ભિખારીને ન આપો ને તોય એને ગમતું નથી, તો તમે સ્ત્રીને રિસ્પેક્ટ ના આપો, ગમે ત્યાં બધા તમારા ફ્રેન્ડ સર્કલમાં એની મજાક ઉડાવો. અને સૌથી ખરાબ તો લાગતું હોય મને, તું તો મીડિયાની વ્યક્તિ છું ને આ લખવાવાળી વ્યક્તિ છું, આખો દિવસ સ્ત્રીઓની જ જોક્સ આવે અને ઇન્ક્લુડિંગ સ્ત્રીઓ બધા હસે. વાય? સ્ત્રી જ પોતાનું સન્માન જાળવી નથી શકતી, કારણ કે એ એટલી બધી દયાળુ છે, એટલું બધું જતું કરી દે છે કે એ ભૂલી જાય છે કે એ જતું કરેલું જ એના પગ ઉપર વાગવાનું છે. માટે સ્ત્રીને ભાઈઓ જરૂર છે બે શબ્દ પ્રેમની અને રિસ્પેક્ટની. Always give respect. તમને જો રિસ્પેક્ટ ન મળે ભાઈઓ બહેન તરફથી, વાઈફ તરફથી, તો ગમશે તમને? Always think about yourself કે હું કોઈનું અપમાન કરું છું તો કોઈ મારું કરે તો મને કેવું લાગે છે. બસ આટલું વિચારો દર્શક મિત્ર, કોઈ પણ બાબતમાં, તો તમારી જિંદગી સુખી સુખી થઈ શકે છે. તકલીફમાં ડિપ્રેશન, ટેન્શન, ગુસ્સો, એ બધાની સમજ ભાઈઓને હોવી જોઈએ કે સ્ત્રી હવે થોડી ઢીલી થઈ છે, એના હોર્મોન્સ ગયા છે, તો એને તમારે સાચવવાની છે. નહીં કે પતિ કહેશે કે હવે તો એને કોઈનામાં ઇન્ટરેસ્ટ નથી, હું આવું ત્યારે તે ગમે એમ કમ્પ્લેનો જ કરે છે. છોકરાઓ કહેશે કે મમ્મીનું મગજ ફરી ગયું છે, મમ્મી હિસ્ટેરિકલ થઈ ગઈ છે.
ભૂલી જાય છે બધું.
સાસુ કહેશે કે જ્યારે વસ્તુ મંગાવી તો બેન આવીને કહે છે હું ભૂલી ગઈ, પણ એના વરની જોડે બહાર જવાનું હોય ત્યારે કેવું યાદ રહે છે. સી, this is સાસુ. બહેનો ભૂલી જ જાય છે, ખરી વસ્તુ છે, પણ થોડીક વસ્તુ તો સારી હોય એ યાદ રહી જાય એમને, નેચરલ છે. પણ આજથી દરેક ભાઈઓને હું વિનંતી કરું છું કે તમે તમારી સ્ત્રીને એટલીસ્ટ કાં તો એમ કહો કે આજે તું બહુ સુંદર લાગે છે, આજે તારો ડ્રેસ બહુ સરસ છે, અથવા તો આઈ લવ you. એક વખત કહેશો ને તમારી જિંદગી આખી બદલાઈ જશે, કારણ કે સ્ત્રી ઝંખે છે પ્રેમના બે શબ્દ.
હવે જો હું સ્ત્રીઓ માટે કહું ને કે સ્ત્રીઓની મિસ્ટેક ક્યાં છે,
હમ
તો સ્ત્રીઓ છે ને બધું ભરી રાખે છે યંગ એજમાં, which is not right.
હમ
પણ સ્ત્રીઓને બોલતા આવડવું જોઈએ અને કયા સમયે એને એની કમ્પ્લેન છે એ રજૂ કરતા એને આવડવી જોઈએ.
રજૂ કરવી. હમ હમ
જો તમે શાંત એ સામો જવાબ ન આપો, પણ બે દિવસ પછી એ જ્યારે સારું વાતાવરણ હોય અનિતા, ત્યારે શાંતિથી હસબન્ડને કહેવાનું કે તમે આ શબ્દ મને કહ્યો હતો એ મને નથી ગમ્યો, હું કશું બોલી નથી, એનો મિનિંગ એવો નહીં કે મને સમજણ પડી નથી.
એ જ રીતે. બરાબર. બરાબર.
બહેનો, બધી બહેનોને રિક્વેસ્ટ કરું છું કે અંદર ને અંદર ન ભરી રાખો. અંદર ને અંદર ભરી રાખશો તો જેવી Menopause ની અવસ્થા આવશે ને એવી રીતે ઉભરો આવશે અને પછી તમે એકે બાજુના નહીં રહો. એના બદલે શાંતિથી કહો. એક વખત કહેશો ને તો એ ભાઈઓ બીજી વખત સેમ મિસ્ટેક કરશે જ, તો બીજી વખત આપણે એની સામે હસવું. એ જ્યારે મિસ્ટેક કરે એ તને કહે કે ભાઈ તમને કે કે તારામાં તો અક્કલ જ ક્યાં છે, which is common word, ત્યારે આપણે હસવું એટલે એમને યાદ આવશે કે હા, સાલું મેં ખોટું કીધું.
હમ હમ
આમ ગ્રેજ્યુઅલી સમજણપૂર્વક, સમજણ હોવી ખૂબ જરૂરી છે. લગ્ન અવસ્થા કહો, પ્રેગ્નન્સી કયો, મિડ એજ કયો, બધામાં એને આવતા પહેલાં એને સમજશો અને દિલથી વિચાર કરશો, મનથી ઓછો કરજો, એકબીજાને રિસ્પેક્ટ આપો. જિંદગી વસંત ઋતુ જેવી જ છે.
બેન, તમે સમજણની વાત કરી તો બરાબર છે કે ભાઈ ચપટીક સમજણ હોય તો તમારું જીવન આખું બદલાઈ જતું હોય છે. પણ જ્યારે આ મિડ એજ અવસ્થા, Menopause અવસ્થાની આપણે વાત કરી રહ્યા છીએ, તો શારીરિક અને માનસિક બરાબર છે, પણ આરોગ્યની રીતે એટલે કોઈ દવા લેવી જોઈએ કે બીજા અન્ય કયા કયા ઉપાયો કરવા જોઈએ બહેનોએ?
Menopause અવસ્થામાં અનિતા એ રોગ જ નથી.
ઓકે.
રોગ નથી તો દવા ક્યાંથી આવશે?
ઓહ.
It's a lack of awareness.
હમ
જનતામાં જાગૃતિ નથી આ અવસ્થાની, એને લીધે આ અવસ્થાને દુઃખમાં કન્વર્ટ કર્યા છે.
હમ
હવે જાગૃતિ તમારે મિડ એજથી લાવવી પડે. મિડ એજ એટલે ચાલીસ પિસ્તાલીસ વર્ષના હો ત્યારે દરેક સ્ત્રીએ એનું routine every year blood checkup કરાવવું જોઈએ. કારણ કે દર્શક મિત્રો, મોટા ભાગના રોગો થાઇરોઇડના, ડાયાબિટીસના, તમે જે કહો, એસિડિટી, ટેન્શનના રોગ, બ્લડ પ્રેશર, હાર્ટ, બધું મિડ એજમાં એન્ટર થાય છે. કારણ કે મિડ એજમાં તમારામાં આંતરસ્રાવ ઓછા થાય છે, જેને લીધે તમારી ફાઇટિંગ કરવાની કેપેસિટી ઓછી થાય છે, એટલે બધા રોગનો એન્ટ્રન્સ છે.
હમ હમ કેપેસિટી ઓછી થઈ.
ઓબેસિટી તો કે Menopause અવસ્થામાં ડાક્ટરને બતાવો કે કોઈને કહો એટલે કે તો Menopause અવસ્થામાં આવું થાય.
હમ
Menopause અવસ્થામાં આવું થતું જ નથી. થઈ શકે છે, એન્ટ્રી આવી શકે છે.
હમ
તમે ઢીલા પડો તો કોઈ પણ આવે તમારી અંદર.
પણ એ વખતે તમારે સાવચેતી રાખવાની અને દર વર્ષે આ બધા ટેસ્ટ કરાવવાના. દર વર્ષે એની સાથે પેપ ટેસ્ટ કરાવવાનો કે જેને લીધે તમે કેન્સરનો રોગ તમને જનાઇટલ ટ્રેકમાં થાય, ગર્ભાશયમાં કે એમાં, તો તમે દસ વર્ષ પહેલાં ડાયગ્નોસિસ કરી શકો છો. એ જ રીતે મેમોગ્રાફી કરો છાતીનો કેન્સરને પ્રિવેન્ટ કરવા માટે, અને હાડકાની તપાસ માટે બોન ડેન્સિટી કરો કે જેને ડેક્ઝા કહેવાય છે, અને એ કરવાથી તમારા હાડકાં કેવા છે, પોચા છે, નોર્મલ છે કે વધારે પોચા છે. એવું નહીં કે પચાસ વર્ષ થયા એટલે કેલ્શિયમની ગોળીઓ ફાંકવા માંડી એટલે આપણા હાડકાં સારા થશે, એવું છે જ નહીં. જો તમારા હાડકાં નોર્મલ હશે તો એકલી કેલ્શિયમ ચાલશે. તમારા હાડકાં થોડાય પોચા થયા હશે તો કેલ્શિયમ સાથે બીજી ઘણી દવાઓ આવે છે જે તમારે લેવી જ જોઈએ. અને જો પરોસિસ થઈ ગયું હોય, ઓસ્ટિયોપરોસિસ થઈ ગયું હોય તો એના ઇન્જેક્શન આવે છે, એ તમારે લેવાના. તમારે રોજ એક કલાક વોક કરવા જાઓ કે જેથી કરીને કેલ્શિયમ છે એ લોહીમાંથી તમારા હાડકામાં જાય અને એને લીધે આપણા હાડકાં મજબૂત બને. માટે વોક તો ચાલીસ વર્ષ પછી લંચ ટાઈમે જેમ ભૂખ લાગે છે એમ સવારે ગમે એટલું કામ ના હોય એક કલાક વહેલા ઉઠો. નરેન્દ્ર મોદીનો આપણાનો એક્ઝામ્પલ લો ને, આ ઉંમરે તે ચાર કલાક સૂઈને અપ ટુ ડેટ જીવી શકે છે ને, આટલું કામ કરી શકે છે, અને આપણે કેમ ન કરી શકીએ? એ માણસ છે, આપણે માણસ છીએ, પણ એને કેળવ્યું છે, એને સમજણ છે એના જિંદગીની, જે આપણને નથી. આપણને તો ભોગવિલાસના થોડા સાધનો મળ્યા, આપણે ખુશ. પણ ભોગવિલાસ કરતાં સમજણ એ મોટી તાકાત છે. વિલા તમને પૈસા નહીં હોય બહુ તો ચાલશે, પણ સમજણ નહીં હોય તો નહીં ચાલે. માટે મિડ એજમાં આ બધી તપાસ કરાવવી ખૂબ જરૂરી છે. અને મેનોપોઝની મોટાભાગની તકલીફોનું awareness is a eighty percent treatment છે. એકલા હોટ ફ્લેશિસ, જે શરીરમાં ગરમી લાગે છે, એના માટે દર્શક મિત્રો હર્બલની દવા બહુ જ સારી આવે છે. એટલે તમને માઇલ્ડ ડિપ્રેશન હોય, યુરિનમાં ઇન્ફેક્શન ફ્રિકવન્ટલી રહેતું હોય, હોટ ફ્લેશિસ થતા હોય, થોડું ડિપ્રેશન હોય, તો હર્બલ મેડિસિન is good. પણ તમને જો વધારે પડતું ડિપ્રેશન હોય તો હર્બલ મેડિસિન કામ નથી કરતી, તો સાયકોથેરાપી લેવી પડે અને સાથે હોર્મોન્સ લેવા પડે. હોર્મોન્સ એ જો તમે વિચારીને ડૉક્ટરની સલાહ પ્રમાણે થોડો સમય, એટલે કે ત્રણથી છ મહિના લ્યો, તો હોર્મોન્સ તો અમૃત છે, ઝેર નથી. પણ ઝેર ક્યારે થાય કે આપણે ત્યાં માણસો આ આનાથી તો બહુ સારું લાગે છે, પ્રિસ્ક્રિપ્શન વિના જઈને લેવા જાય, અને હવે કેમિસ્ટ બી આપતા થાય ઓળખાણું હોય એટલે. બધે ઓળખાણની ખાણ છે ને બહુ તકલીફ આપે છે.
ખોટી જગ્યાએ યુઝ કરો તો. માટે હોર્મોન્સ તમે ત્રણ ચાર મહિના લ્યો, પછી હોમિયોપેથની દવા છે, સૌથી વધારે તો હર્બલ કીધી મેં. હર્બલ દવા are the very good દવા. મેં મારી જિંદગીમાં બહુ હર્બલ આપી છે અને માણસો બહુ જ સરસ રીતે Menopauseની ટ્રીટમેન્ટ તરીકે એમાંથી બહાર આવ્યા છે. પણ સૌથી પહેલાં પૂરી સમજણ આપો, એકલા બહેનને નહીં, બહેનના વરને, બહેનના બચ્ચાને અને બહેનના સાસુને. તો તમારી લાઈફ Menopause જેવી અવસ્થા જ આવશે નહીં. આવે પણ એની જે તકલીફો છે એ તમને નહીં આવે અને તમારી જિંદગી, અનિતાબેન અને દર્શક મિત્રો, દરેકનું કુટુંબ સુખી કુટુંબ કરવું હોય તો Menopauseની સમજણ ચાલીસ વર્ષથી શરૂ કરો. ફેમિલી પણ શરૂ કરે. હસબન્ડ એવું ન માને કે મારે શું કામ સ્ત્રીને માન આપવાની જરૂર છે. અલ્યા, એ તમારા ઘેર આવી છે, તમે એના ઘેર જાઓ ને તમને માન ના પડે તો શું થાય કયો? હું તો સીધી વાત કહું. હા, પુરુષને જો ઘર જમાઈ થવાનું આવે તો એને માનની જરૂર છે કે નહીં? માન ન રહે તો બીજે દાડ નીકળી જાય. ધેન why not સ્ત્રી? સ્ત્રીને પણ માનની જરૂર છે. માટે એકબીજાને રિસ્પેક્ટ આપો, પ્રેમના બે શબ્દ કહો અને જિંદગીને આનંદમય જીવો એવી શુભેચ્છા સાથે હું વિરમું છું.
ધન્યવાદ બેન, આપે ખૂબ સરસ માહિતી આપી, સાદા સરળ સમજણમાં ઉદાહરણ સાથે. એટલે મને લાગે છે કે અમારા દર્શક મિત્રોને ખૂબ ઉપયોગી થવાની છે. અને દર્શક મિત્રો ચોક્કસ બહેને જે માર્ગદર્શન આપ્યું છે આપણને, એક વડીલ તરીકે આપણને જે સૂચનો કર્યા છે એ આપણે જો જીવનમાં ઉતારીશું તો મને લાગે છે કે આ જે આપણી બહેનોમાં Menopause અવસ્થા આવે છે એ ખૂબ સરસ રીતે આનંદથી જીવી શકશે અને બહેને આગળ જેમ વાત કરી એમ તો પાનખરમાં વસંત ઋતુનો અનુભવ કરી શકશે. ધન્યવાદ.
ધન્યવાદ.